એલા હાલ ને, હાલ ને, આ બાબાની હકાઈ ને.
આ બાબાએ મને ટકવાડી દીધો હે.
પણ આ તમે મને હવારથી કાલ હાંજે નીકળ્યા હતા ને આપણે, કાલ હાંજે 7 વાગે, આ બીજી હાંજ ને બીજા 7 વાગ્યા, તે તયું નો આટા મારું, પણ તમે ક્યાં લઈ જાઓ?
હા હા, એટલે ઘીરે ઘીરે જવું એક ને જવું?
ઘરે તો જવું હે,
હા તો હાલો મને સાંજ.
પણ હવે ટાટિયા દુખે. આ ઓલી હાંજે 7 વાગે નીકળ્યા હતા ને, બીજી હાંજની હાથ થઈ અને હજી ઈની જ કેડી છે ને ઈની જગ્યા હે. આ નક્કી મારા કુદરા ક્યાંક મને હલવાડવાના હે.
એલા આ બાબાને ખબર નથી પડી ગઈ ને કે આપણે એને આમાં રખડાવી.
એલા ડોહો આપણને મારવાનું છે.
તે પૈસા લઈ લીધા મોટા ઉપાડે તો પેલા
પાછું દીધું.
શું પાછા હવે તાવો ડો અમુક ના માર છે.
હું એલા ખુશખુશ કરો હે ભાઈ?
કાંઈ નહીં, અમે રસ્તો યાર
તો
કાંઈ નહીં રાજુ દાદા.
હાલો હવે.
મેં કઈક એવી વાત સાંભળી, તમે કઈક કામ મને કઈક આમ તમે એવું બોલ્યા કે ડોહાને કઈક ખબર ન પડી કે તમે કઈક તો કઈક કરો ગોટાળા
ના હવે પણ અમે એમ કહેતા હતા કે બાબાને રસ્તો યાદ નથી રહ્યો હજી.
ના ના,
હાલ એમ.
એવું હે.
હા હાલ હાલ ગાયો ગાઓ ને ખોવાઈ
આજે હાલો તમે બેતા થવા હાલો, હું હાલો તમે આગળ, તમે આગળ તમારે વાયો વાય હાલો હાલો. હા હા,
કાયમ ગાઓ.
જજો, ખોવાઈ જજો. હાલો.
અરે તમારી વાયો વાય. હા મારા કોતીડા ગઈ હાંજે 7 વાગે નીકળ્યા હતા ને બીજી હાંજના 7 થયા, હજી બાઈને નથી કાઢ્યો. મને એવું લાગે કે હા ક્યાંક હલવાડવાના હે, અને જો બીજે ક્યાંક ફીટ કર્યો તો મારી મને પાડી દેવાના હે. હવે માં કોઈક બે જણા ઢોર સારે એવું લાગે હે. લાઈ એની પાસે જાવ પૂછું ગામમાં કી બાજુ રસ્તો જાય ને ક્યાં રસ્તો જાય, લાઈ હેલો જાવ. એક આમ ઓલા રાક્ષસ ઘોડા આમ જોવે હે અને એક પાણો આમ આમ કરે. જો ચાલ લીધો ને તો આને પૂરું રાજુ દાદા ગયો. 500 વીઘા પીડી હાંધો પીડી આને મારીને દાટી દે. પૂછું તો ખરું ભાઈ, કયા ગામના છો, શું અહીં લેવા આવ્યા હો, શું કરો હો, લાઈ પૂછું.
હે
કાંઈ નથી ભાઈ,
બોલો, શું કામ હે?
આ તમારું કયું ગામ? આ તમે અમારા ગામમાં બેઠા એટલે
અમારું અમારું ગમી ગયો.
આ તમારું થોડું ગામ છે, આ
હા એમ
આ કેનું ગામ છે?
અમારું ગામ છે.
અમારું ગામ.
કેમ?
આ લગભગ જંગલ અહીં અમારી હેજ પૂરી થઈ જતી. મારે કોઈ જોર કરે અમારા ગામની હેજ લગભગ પૂરી થઈ જાય, ભૂલાઈ ગયું કાંઈ ક્યાં જંગલમાં એ નથી ખબર. ગીરે તો ઓલા સાઈડ ક્યાં આમાં ક્યાં ઘૂસવાઈ ગયો, સગન મગને ઘૂસવી નાખ્યા. લાઈને પૂછું, વાંધો નહીં, જે હોય ખાલી રસ્તો પૂછું અમારા ગામ જવાનો. એટલે આ ગામ તમારું એમ એવું હે? આ ઓલું બાજુનું ગામ છે, તમને ખબર છે? ઓલું આ ઓલા રાજુ દાદા વાળું ખબર હે?
હા, રાજુ દાદા 500 વીઘા વાળા ને
ઓળખો તમે રાજુ દાદાને? હા તો એ હું જ છું રાજુ દાદા.
તમે પૈતે શું પ્રૂફ હે તમારા પાસે?
હા
તમે ખુદ હોય એમ.
અરે મારી પાસે હંધુય છે, આ જોતો નથી પાઘડી બાગડી હંધુય. તું જો એક જાણ આમ, આ જોઈ લે મને, તું જો એક જાણ.
આટા ફરે હે મારો કુદીયો.
લાગે હે તો એવું જ.
લાગે હે ને રાજુ દાદા એમ?
હા, રાજુ દાદા જ જેવા લાગો છો.
એ મારે જવું એ મારા ઘરે, અને હું આ જંગલમાં બે ત્યાંથી ખોવાઈ ગયો અને ગામનો રસ્તો ન મળતો. કી બાજુ રસ્તો? આ રસ્તો ક્યાં જાય?
આ રસ્તો જાય જુનાગઢ.
હે?
હા. ઓય બાપા.
જુનાગઢ?
હા.
આ ક્યાં જંગલમાં કરી ગયો એ નથી ખબર ભાઈ. મારું ગામ રાજકોટ બાજુ હોય અને આ કીએ જુનાગઢ. આ કી બાજુ નીકળ્યો એ જ નથી ખબર. હજી પૂછું, મને કઈ ખા ભરવા ફેર થયું હોય તો આ બીકમાં ને બીકમાં. આ પેલા કી બાજુ રસ્તો જાય આ?
આ આવે હે અમદાવાદ. મેન હાઈવે. ઓય બાપા.
અરે અમદાવાદ?
હા.
આ ઘડીક જુનાગઢ ને ઘડીક અમદાવાદ. શું કે અહીં એક નાખું પણ નખાય નહીં, બે છે તારી દે. એટલે આ હાસુ કયો ને ભાઈ, આ કી બાજુ રસ્તો જાય એમ?
200 રૂપિયા થાય.
200 રૂપિયા?
હા.
પૈસા ના?
હા, કેવાના.
કેવાના?
હા.
સગન મગન અડી ગયા. એને કાંઈક ઓલા દુબઈ ને ઓલા દુબઈથી ઓલા આયા હતા ને શેખ, એને મેં ઓલા ડોલર દીધા હતા, સમજ્યા? ડોલર. હવે એક ડોલરનો ભાવ આપણે કેટલો હું ખબર. દુબઈ ઓલો દુબઈનો શેખ મને કહેતો કાલે આ 100 ડોલર આ કે અમારે કે અહીં તમારા ઇન્ડિયાના લાખ રૂપિયા થાય. એને દીધા. હવે ગીસામાં કેટલા પૈસા જોઈ લઉં અને જોઈ ન જઈને લઈ લે. 150 રૂપિયા હે, 150. હા, પણ ઊભો તો રે, પણ દઉં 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 દઉં.
બે ગાયો.
થાય દઈ દઉં. આલે આ તારા અને આ તારા.
મારે કેમ નાનકી નોટ ભાઈ?
તું નાનો એટલે નાની નોટ, ઓલો મોટો એટલે મોટી નોટ.
હાલ ચાલ મોટા.
એ હાસી જ છે તું જો. આને તો એ આને તો ગઈઢા ઘટપણ થઈ ગયું.
હાલછી.
તને જો આમાં દેખાય છે કાંઈ?
હા, એમ નો મને
ઉભા રહ્યો ભાઈ, જોવા દ્યો ને, દેખાય છે? આ શું કરે ઈ નથી ખબર પડતી.
હાલે.
કઈ કર્યું. હા, શું થયું? હાસી જ છે ને?
હા, છે,
હવે
આ ગાંધીજી બાપુ આમ કેમ દેખાય છે?
ઉડી જાય
એવું છે?
આ ક્યાંક
હા, હવે રેડી.
ઓના ગાંડા હે રખડતા હોય તોય પૂછું, આ કી બાજુ રસ્તો જાય?
આ ભાઈ ગામડે જાય છે ભાઈ.
એટલે ઓલા રાજુ દાદા વાળું જ ગામ ને અમારું પોઈતે.
ઈ પોઈતે.
આજ ગામડે
જોઈ ગયો હો, 200 દીધા એ.
હા ભાઈ, ઈ જ છે.
ઈ જ છે ને?
હા.
હાથે ખારું હાલો એ ઓલા તમને ખબર હોય તો એક ઓલા મારા ભેગા ઓલા હે, મારા ભેગા ને. હા, તે અમારો વિડીયો જોયો લાગે.
હા, ઈ
તે વિડીયો જોયો તો?
હા.
ઈ લૂંટણિયા છે, એનો ભરોસો ન કરતા, ઈ લૂંટણિયા છે.
તો તું અમને ઓળખતો હોય. આને કેમ ખબર? આ મારા કુતરી હાથી હાથેડો તો મારી જતા, એ તો ફાઇનલ થઈ ગયું. હવે કઈક એને ઘૂસ્યો તો મને સડાયા લાગે, કારણ કે કેમ ખબર હે, આ હવારથી હાંજ અને હાંજથી હવાય 24 કલાક કાઢ નાખી જંગલમાં, અને બીજી 12 કલાક કાઢી મેં નોખી. હિસાબ કરતા નથી હોતું કેટલી કલાક થઈ, પણ મારા કુતરા હવે હલવાડ્યા હો ભાઈ.
તારા કરતા.
હા, પણ બક બક કરતું બંધ નથી થતું. એટલે હું શું કહું તમને?
હા, બોલો બોલો.
હા તો ઈ સગન મગન એને મેં કાલ હાંજે 7 વાગે મેં એને કીધું બાયણે કાઢો અને ભાઈ 1 લાખ રૂપિયા લઈ ગયા મારી પાસે.
1 લાખ?
1 લાખ અમને દીધા હોત
1 લાખ.
પણ તો તમારા કાકા વેલું કેવાય, 150 પતિ 200 પતિ જાય
તો. હા,
પણ મને હું ખબર કે તમે અહીંયા રખડતા આવીશો, રખડિયા રામ.
અહીંયા.
એ રખડિયા રામ નથી હો
અરે
કોને કે જો
અમે.
એમ કહું છું,
આના ભેગો.
એ રેવા દે, રેવા દે.
અરે એમ, અરે પેલા એમ કહું છું કે તમે ઓલા ઢોર સારતા આવીશો, એમ ઢોર જ સારો ને.
હા એ
હા, ગાયું તારી છે ભાઈ.
હા
આ એટલું ઊંધું પખડીને જાન જાય એવું છે, પણ હવે બોલાય એમ તો છે નહીં ભાઈ, કારણ કે એમ તો આ આમ હટકેલા હે મારા કુતીના બહુ ભાઈ તેજ હો ભાઈ, આનું નક્કી ન હોય.
બે હવે તો આમ જો બે ખાચો એની માણે જમાવટ.
એક દી મારા ગામમાં હોય ને મમ્મી પાડી
કાકા ગામમાં તો પૈસા વાળા
હા,
દેવા બેને.
છે.
એ તે સારું હાલો, તે
એમ અમારા
હા એમ હા.
હું જાઉં છું. અને એવું લાગે નવરા બવરા થાવ ને બહુ ટાઈમ હોય તો પછી આ મારી વાડી આવજો, તમે તો મારી વાડી હોય છે.
અને જો સાંભળો, આગળ ધ્યાન રાખજો, કૂતરી બી અહીં બેટી.
કુતરી
હા, વાહે નો થાય, ધ્યાન રાખજો એને.
કૂતરા થોડા કઈ માયા થતા
હું
અરે તો જાઓ
છે.
નો દિયો હવે પાટલું બાટલું તોડીને
ખબર પડે.
હે પાટલું નથી સોયણું હોય એ તો જો
કેતા નહીં. હા હા, ઈ સોયણો બેણો જી હોય ને બધું.
અને
એવું છે.
હા
સગન મગન નો તો ભરોસો કરતા જ નહીં.
એટલે આ મારા કુદરા અડી ગયેલા સગન મગન.
હા,
નહીં તમને સગન મગન કે એમ ભેગા ભેગા થયા એવું કઈ હતું?
ઈ કેટલી વાર ભાઈ છે.
કેટલી વાર અમારું
એવું હોય
હા
ઘણું
આમ તમારે કઈ બુશ બુશ મારેલા?
ઈ બુસ બુસ એટલા ઘણું મારેલા.
ઘણું
બુશ મારેલા.
હા
ઘણું.
હું તમને શું કહું, તમે મારા નંબર લઈ, પેલા મારા નંબર લઈ, મારા નંબર લખી લે, આ લખી લે, હાથમાં લખી લે, હાથમાં લખી લે.
શું બોલો?
બોલો નંબર.
લખ 999. એ ભૂલાઈ ગયું. ઓલું કઈક આવે ને, ઓલું કઈક મોડું ઉઠાણું નો નવાણું એવું કઈક.
એ આનો મગજ ડાઉન થઈ ગયો.
99 2 97.
નો સવાણું નો સવાણું.
આ એ મોડું ઉઠાણું નો નવાણું, આ એ નંબર લખી લે.
હા, ઈવડા એ નંબર તમારા?
મને હેલા ભાઈ મારા નંબર નથી આવડતા, અને મારી પાસે ફોન અહીંયા કાંઈ આમ છે પણ તૂટ્યો એવું 15 વાળું ડબલો હે.
મારા થોડા થોડા એવા જ છે. તો 500 વીઘા હું હાટું રાખી છે.
તે હું તમને શું કહું, અરે ઈ ઉડાડવાની નથી, મારી પાસે છે હજી ખાય એવા
હા, એમ વેસી નાખો ને, વેસી નાખો, વેસી નાખો એને.
હા એમ
ઈ વેસવી છે થોડાક. એમાં હું તમને શું કહું, તમારા સગન મગનનો વટક વારો છે,
હા, વારવાનો જ હોય.
વારવો છે.
મેં નંબર દીધા હે,
હા
હા
જેથી નવરા થાવ તેથી મને ફોન કરજો.
વાંધો નહીં,
સગન મગન માઈ માઈ પાડી દેવાના હે.
હા એમ,
પાડ્યો ટાંગા.
હા તે હારું હાલો, તે હું જાઉં.
હા વાંધો નહીં, હાલો.
હાલો તમારે જવું જાઓ, હાલો.
એ હાલો
હા એમ. હવે તમે તમારી
હા જાઓ હાલો.
હાલો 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 આપણે.
રીતે, અમે અમારી રામે રામ ભાઈ.
હા એ ભલે ભલે, એ આભાર તમારો.
એ હાલો.
પૈસા લઈને ગયા હાથમાં આને વસૂલી નાખો. પણ સગન મગનમાં કામમાં આવે એમ છે, સગન મગનને મારવામાં અને રાખ્યા જેવા હે. સગન મગનના કામમાં આવે, આને તો ન મરાય, પણ આ બે સગન મગનને મારે એવા લાગે. એમાં ઓલો ટીણીયો તો એ તો ઠીક છે, બાકી ભાઈ ઓલો ખૂટિયા રોકો ભાઈ, એક મેગી હોય તો સગન મગનને પાડી દે. સારું હાલો તો હું જાઉં. સગન મગન મારા કુદીડા એ જાય, લાય એને કહું, આ તમે મને હું આ રમાડતા હતા, પૈસા લઈ ગયા. હવે તો હાથમાં તો તમે મારો હે, નકર પછી મારવા તો હે ને એ પાછા ઓલા બેન બોલાવીને મારવા. અને એક તો ભાઈ ખૂટિયા જેવો આમ આમ જ હોય તો આમ તમારે ગમે તેવા આમ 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 પડી જાય એટલા. સારું હાલો તો જાઓ, સગન મગન ને પેલા જાઓ, હું કે પછી મારું. હાલો સગન મગન, ઓ નો, સગન મગન, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
એમ તો આ ભાભો ઓલા બેને પૂછતો તો નક્કી ભાભાને ખબર પડી ગઈ છે.
પડી ગઈ છે એવું લાગે છે.
ભાગવામાં જ ભલાઈ છે.
ભાગવું હે.
ભાઈ ભાઈ તું ભાઈ.
ઓય સગન મગન ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો બોલો બોલો.
હવે ભાઈને કાઢો સારું હો, હવે હું કંટાળ્યો હો.
હા પણ હવે બહાર કાઢી જો, આમ સીધું સીધું જવાનું.
હા, અને એક વાત કહું તમને ભાઈને, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, ઉભા રહ્યો.
હા બોલો બોલો. પણ એમ ચાલો માં પણ તમે એમ
પણ તમે ભાઈ એવું વાત નથી,
રાજુ દાદા
બહાર નહીં કાઢી હો.
એ મેં વાસી જોયો તો એટલે કહું તમે મારી ભેગા રહ્યો, મારી વાત સાંભળો. તમે બે કાલ હાંજે 7 વાગે મને લઈ ગયા, હાંજે 7 વાગે, અને આ બીજા હાંજે 7 વાગ્યા તો હજી એનો રસ્તો નહીં કેડી. તમે ભાઈ મને ક્યાં લઈ જતા ઈ પેલા મને
જો હમણાં તમે જોવો એમ આમ બહાર
તૂટી જાય છે રાજુ દાદા, મૂકી દો તમે.
હે, હાસુ બોલો, હાસુ બોલો ભાઈ, હાસુ બોલો, પેલા હાસુ બોલો, હાસુ બોલો.
ઉભા પેલા આ મૂકો, આ મૂકો, આ મૂકો.
તૂટી જાય છે.
હે હે, હું મારા હામો, મારા હામો, તમે મને ભાઈ ક્યાં લઈ જતા?
એલા પણ એટલે આ ઘેર લઈ જતા, પણ તમારે ન આવવું તો હું વહી જાય, વહી જાય.
હે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે ભાઈ મને પૈસા, મારા પૈસા લો, પૈસા, પૈસા.
આ.